ગોંડલ એસટીના અણઘડ વહીવટના કારણે અનેક રૂટો બંધ રખાતા મુસાફરો રઝળી પડ્યા. દિવાળીના તહેવારોમાં એક્સ્ટ્રા સંચાલન કરવાની જગ્યાએ અનેક રૂટો બંધ રખાતા મુસાફરોમાં રોષ. રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા દિવાળીના તહેવારોમાં મુસાફરોને અગવડતા ન પડે અને તહેવાર પોતાના પરિવારજનો સાથે કરી શકે તે માટે એક્સ્ટ્રા સંચાલન કરવાની સૂચના અપાયેલ, પરંતુ ગોંડલ એસટીના એટીઆઈ સંજય ડાભી દ્વારા અણઘડ વહીવટના કારણે અનેક રૂટો બંધ કરતા અસંખ્ય મુસાફરો રઝળી પડ્યા હતા. એક તરફ એસટી તંત્રની કમાવાની તક હોય જે ઝડપી લેવાની જગ્યાએ રૂટો બંધ કરીને પ્રાઇવેટ સંચાલકોને મોકળું મેદાન મળતા મુસાફરોને ટિકિટના ભાવ ડબલ આપવાની ફરજ પડી હતી. આ જોતા સમયે જ એસટી તંત્રનું ઘોડું દોડતું ન હોય કહેવત બંધ બેસતી જોવા મળે છે.